તો Rajkot ભાજપ વરિષ્ઠ નેતા અને કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળાએ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈના આકસ્મિક મૃત્યુ પર ઊંડો શોક વ્યક્ત કર્યો છે. તેમણે જણાવ્યું કે વિજયભાઈ ઉમદા વ્યક્તિત્વ અને શ્રેષ્ઠ સામાજિક રાજકીય આગેવાન હતા. રાજકોટના મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન તરીકે તેમણે શહેરનો વિકાસ કર્યો. પ્રદેશ પ્રમુખ તરીકે પાર્ટીને મજબૂત કરી અને કાર્યકરોનું ઘડતર કર્યું. ધારાસભ્ય અને મુખ્યમંત્રી તરીકે Rajkot તથા સૌરાષ્ટ્રમાં અનેક વિકાસલક્ષી કામો કર્યા. તેમણે સૌને મિત્ર તરીકે જાળવ્યા, કોઈને અસંતોષ ન થાય તેનું ધ્યાન રાખ્યું. વિજયભાઈની કાર્યકર્તાથી રાજનેતા સુધીની સફર અદ્ભુત રહી.
ખાસ કરીને વિજયભાઈ રૂપાણી જે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને રાજકોટના વતની હતા, એના કારણે સમસ્ત ગુજરાતની પ્રજાને વિજયભાઈ પ્રત્યે જે લાગણી, મમતા અને પ્રેમ હતો, એનાથી તેઓ રાજ ગુજરાતની પ્રજા વધારે દુઃખી અને વ્યથિત થઈ છે. ખાસ કરીને રાજકોટની પ્રજા માટે થઈને તો એ રાજકોટના હરતા ફરતા કાર્યકર્તા હતા અને તમામ લોકો માટે થઈને એ વ્યક્તિ નિર્વિઘ્ન રીતે સંપૂર્ણ પોતાના કામ પાર પાડતા હતા. ગુજરાતની પ્રજા એ ખરેખર ક્યારેય એમના કામગીરીને ભૂલી શકશે નહીં. ખાસ કરીને કહીએ તો વિજયભાઈ રૂપાણી રાજકોટની જ વ્યક્તિ હતા, રાજકોટમાંથી જ ચૂંટાયેલા હતા. રાજકોટમાં સ્ટેન્ડિંગ કમિટી, મેયર અને કાર્યકર્તા તરીકે એમને જીવન વ્યતીત કરેલું હતું.